નખત્રાણા તાલુકાના જીયાપર ગામે સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે નિર્મિત રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. શિવ મંદિર ખાતે સુંદરકાંડના પાઠ અને હનુમાન ચાલીસાના પાઠનું ગાન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના જીયાપર ખાતે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે નિર્મિત રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આગલા દિવસે શિવ મંદિર ખાતે સુંદરકાંડના પાઠ, સામૂહિક હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ એકત્રીસમીના રોજ સવારે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં હતી. ત્યારબાદ ખાસ કરીને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ઉદ્બોધન હરેશભાઈ વિશ્રામ પોકાર દ્વારા કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર પ્રાંત આરએસએસના ધનજીભાઈ ગોરસિયાએ સમરસતા ઉપર ભાર મૂક્યો હતો અને અલગ અલગ પ્રકારના ઉદાહરણ આપી આહવાન કર્યું હતું. ખાસ કરીને ગાયોની સેવા કરનાર વેલજીભાઈ જબુવાણીનું ગામ વતી બાબુભાઈ ચોપડા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને હનુમાન ચાલીસાના પાઠનું પણ આયોજન કરવામાં હતું. રામની સ્તુતિનું ગાન ગાન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાયોને નિરણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમિતિનું ગઠન કરવામાં આવ્યું હતું. સરપંચ અલ્પાબેન પોકાર, જિલ્લા પંચાયતના સદસ્ય જયાબેન ચોપડા, વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા, હિરેનભાઈ ભાનુશાલી, કિશોરભાઈ રંગાણી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. સંચાલન કરમસિંહ નારાયણ પોકારે કર્યું હતું. આભાર દર્શન નંદુભાઈ જબુવાણીએ કર્યું હતું. એમ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા કૃષ્ણકાંત પંડ્યાએ જણાવ્યું હતું.